માનવજ્યોત સંસ્થાને સ્વર્ગ પ્રાણાધામ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરને અર્પણ કરવામાં આવ્યા હતા ક્લબના પ્રમુખ પાર્થન અંજારિયાને મંત્રી જયરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કોષાધ્યક્ષ સંજય પૂજારાએ અને ડૉક્ટર કેવી પૂજારાએ કપડાં એકત્રિત કરવામાં તેમજ કાર્યક્રમનું આયોજન સંભાળ્યું હતું જ્યારે માનવજ્યોત સંસ્થાના પ્રમુખે સભ્યોનો આભાર માન્યો હતો આ પ્રસંગે ક્લબના વસિષ્ઠ સભ્યો વિનયકાંત માંડલિયા અરુણ વછરાજાની કુલદીપસિંહ સાંદા ઉપરાંત પૂર્વ પ્રમુખ હસ્તિનાચાર્ય અશોક આચાર્ય મિલિંદ વેદ ડોક્ટર પ્રાર્થરાજસિંહ જાડેજા ડોક્ટર ડી કે ગાલા ભરત મહેશ્વરી જ્યોતિર્ધર ધોળકિયા દિનેશ રામાનુજ અને શૈલેન્દ્ર જોશી તથા શાંતિલાલ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા